હેલો મિત્રો, બધા મિત્રોને રામ રામ, સીતારામ અને જય માતાજી. તો આજે ફરીવાર આપણે અત્યારે વિડીયો શૂટ કરી રહ્યા છીએ. તો મિત્રો, આજે આપણે મસ્ત મજાનું એક મંદિર છે, મંદિરની દેરી છે અને દેરીની માથે સાફ સફાઈ કરી અને પક્ષીઓ માટે શણ નાખવાની. તો કાલે બનાવ્યા હતા પક્ષીઓ માટે ઘર અને આજે બનાવવાની છે દેરી, સાફ સફાઈ કરી અને પક્ષીઓ માટેની શણ નાખવાની છે. તો મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા અવનવા વિડીયો જોતા રહેજો. જો તમને તમારી આજુબાજુની કોઈ પણ જગ્યાએ જે મંદિર હોય તો મંદિર સાફ સફાઈ કરી અને પક્ષીઓને શણ નાખતા રહેજો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે ડેરી. ડેરીમાં જો કે વરસાદને લીધે આ બધું ફૂગ લાગી ગયું છે. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા શણ છે, તો શણની પાલી ભરી છે. તો હવે પહેલાં સાફ સફાઈ કરી નાખીએ.
બપ્પા આવી લેતું લાંબી.
તો આવી રીતે સાફ સફાઈ કરી નાખશું. તો આવું બધું ઉગી ગયું છે, તો આને સાફ સફાઈ કરી. દેવાંશીબેન પણ સાફ સફાઈ કરે છે અહીંયા. તો આમ સાફ સફાઈ કરી અને અહીંયા પક્ષીઓને શણ નાખવાની છે.
બપ્પા આવી લેતું લાંબી. બપ્પા આવી લાંબી. લેતો આવી લાંબી.
આ છે ખોડિયાર માતાજીનું મંદિર છે અને માથે સબૂતરા ટાઈપનું છે. તો મિત્રો, હવે આપણે નાખી દઈશું શણ. તો જો આવી રીતે શણ નાખવાની છે. પક્ષીઓ શણ સણી લે એના માટે. એક પાલી શણ હતી તો આપણે નાખી દીધી છે. તો આવી રીતે આમ પક્ષીઓ શણ સણી લેશે આમાં. કેમ લાગી તમને? તો આવી રીતે શણ નાખી દીધી છે. તો મિત્રો, આવા જ આવા વિડીયો મારા જોતા રહેજો, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બધા મિત્રોને મારા જય માતાજી.